નમસ્કાર મિત્રો ગુજરાત માર્કેટ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું પણ તે પહેલાં મિત્રો જો તમે કપાસના ભાવ વિશે જાણવા માગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે તો ચાલો મિત્રો આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ વિરમગામ બારસો ઓગણચાલીસથી પંદરસો ને તેર રાજકોટ તેરસો અગિયારથી પંદરસો ને પાંચ ધંધુકા એક હજાર પચાસથી ચૌદસો ને સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ને જેતપુર પાંચસોથી ચૌદસો એકતાલીસ ખાંભા બારસો છવ્વીસથી ચૌદસો ને એકસઠ વડાલી તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર બાબરા ચૌદસો નવથી પંદરસો ને એકવીસ મોરબી બારસો એકથી ચૌદસો ને પંદર ધ્રોલ અગિયારસો પંદરથી ચૌદસો ને અઠ્ઠાવન હળવદ તેરસોથી ચૌદસો ને ચોર્યાસી જોટાણા તેરસો એંસીથી ચૌદસો ને પચીસ તળાજા અગિયારસોથી ચૌદસો ને બત્રીસ વાંકાનેર બારસો પચાસથી ચૌદસો ને પંચાવન જામજોધપુર તેરસો એકાણુંથી પંદરસો ને અગિયાર અમરેલી આઠસો પચાસથી ચૌદસો ને અઠ્ઠાણું સિદ્ધપુર બારસો એકોતેરથી પંદરસો ને પાટણ બારસોથી ચૌદસો ને એક્યાસી વિસનગર બારસોથી પંદરસો એંસી ભાવનગર તેરસો એકાવનથી ચૌદસો ને એકસઠ અગિયારસો એકતાલીસથી તેરસો ને બાસઠ કડી તેરસો અડતાલીસથી પંદરસો ને બાવીસ ઉનાવા બારસોથી પંદરસો ને સાહીઠ બોટાદ તેરસો અગિયારથી પંદરસો ને સિત્તેર હારીજ અગિયારસો પિંચોતેરથી ચૌદસો ને અગિયાર જસદણ તેરસોથી ચૌદસો ને એંસી ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને છાસઠ